મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના કાબોલા પાસે આવેલી ગુરુકૃપા પેપર મિલમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. જે પ્રકારના સમાચાર કાબોલાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કાબોલા ખાતે આવેલી ગુરુકૃપા પેપર મિલમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. અગમ્ય કારણોસર પેપર મિલમાં આગની ઘટના. આગની ઘટનાને પગલે જે પ્રકારના દ્રશ્યો સમાચાર 31 પર જોઈ રહ્યા છો કે જે ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. મોડાસા અને હિંમતનગરની જે ફાયર વિભાગની જે ટીમો છે તે ઘટના સ્થળે છે. પાંચ જેટલી ગાડીઓ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. તો બનાવને લઈને લોકોના ટોળે ટોળા છે તે ઘટના સ્થળે એકત્રિત થયા છે. મોડાસાના કાબોલા પાસેની ઘટના છે કે જ્યાં ગુરુકૃપા પેપર મિલમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. આગને લઈને મોટા નુકસાનની પણ જે ક્યાંક ને ક્યાંક જે આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પાંચ જેટલી ગાડીઓ દ્વારા હાલ તો આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. મોડાસા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ અને હિંમતનગરથી પણ હાલ જે ફાયર વિભાગની ટીમ છે તે બોલાવવામાં આવી છે. પાંચ જેટલી ગાડીઓ દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવાનો જે પ્રયત્ન છે તે હાલ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે.